ફૂટા આસમાન કહેતા ફૂટા જમી કાઢ, ઝાડા ભાડા વેગ વાળા ભલે તારા વેર જાગ્યા ભાંડ વાળા રંગે તાળા રંગ તાળા બોલ, ઝાડા ભાડા વેગ વાળા ભલે ઝાડા ભાડા વેગ વાળા ભલે તારા વેર જાગ્યા ભાંડ વાળા પોતાના ગોઠાણા વાહે લાગે નાગ મેર કરે કાન તોડીને પાન વાળા હાકને બાત ફૂટા બાત બોલે કડા મુખી હાક બાત ફૂટા રે નમ તાળા ફૂટા ફૂટા કહેતા ફૂટા આસમાન કહેતા ફૂટા જમી કાઢ, ઝાડા ભાડા વેગ વાળા ભલે તારા વેર જાગ્યા ભાંડ વાળા રંગે તાળા રંગ તાળા બોલ, પોતાના ગોઠાણા વાહે વાગડા ફળે ફળે નાની ગોઠો કરી વાગે રંગ કારણ કે આ બધું અત્યારના માહોલ પ્રમાણે અમારે બધું બોલવું પડે, બાકી મારા તો વાર્તાનો જ વિષય છે. કારણ કે વળે નહીં દુનિયામાં કાંઈ કરે કે ગેંગે કે ફેફેથી, વળે નહીં દુનિયામાં કાંઈ કરે કે ગેંગે કે ફેફેથી, ઘડીક મર્દોનો શણગાર સજી લ્યો તો મજા આવે. અને મજા તો ઓર આવે દાદ કે કાયર વેશ મૂકી અને કદમ બે કાળની હામાં ભરી લ્યો તો મજા આવે. કારણ કે અંધારી મેઘલી રાતે અમે જેને માર્ગ દેતા જોયો, અંધારી મેઘલી રાતે અમે જેને માર્ગ દેતા જોયો, પણ જેના અંધારામાં સીલ ઓળખાય એ સિંહની જાત અહીંયા ભૂખો રહે પણ કોઈ દી ખોડ ન ખાય. અને મર્યા પછીનો માલ એ તો ગોલણ ગાડા ભરે, મર્યા પછીનો માલ એ તો ગોલણ ગાડા ભરે, પણ જેના જીવતા બાવડા નો જલાય એ સિંહની જાત અહીંયા ભૂખો રહે પણ કોઈ દી ખોડ ન ખાય. અને ઝવેરચંદ મેઘાણી ગાંડી ગીરની માલિપા એ કવિત લખવા માટે થઈ અને નીકળેલા અને હાવજ જોયો એટલે વર્ણન ચાલુ કર્યું. ઈ હાવજ કરને હાવજ કરને વનરાવન નો રાજા કરને ગીરના ખાનો કેહરી, ગીરના ખાનો કેહરી કરને મોફાળી માં તેલો કરને નાનો કેવો સમદર કરને મોટો ને યા ઘેરો, ઈ કર્મા દરિયો ગોતો કરને મુંગો ધમણો કરજે, બોલમણીના ઘેલો કરજે, ગામ તણા પાદરમાં કરજે. આ દીપસિંહ ગઢવીના ખેતરમાં કરજે, ગામ તણા પાદરમાં કરજે, ડુંગરના ગાડામાં કરજે. ટોચ કપોંગે ટોચ કપોંગે, મેથી મેથી આંખ ઝપોકે, વાદળમાંથી વીજ ઝબૂકે, ચોટે વીજળી વીજ ઝબૂકે, હીરાના ચમકાર ઝબૂકે.